નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાની આજે મળેલી સભામાં મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિ અને મહાનગરપાલિકાનું સામાન્ય budget રજૂ કરવામાં આવ્યું હતું.
સુવિધાઓ નથી. માન્ય અધ્યક્ષશ્રી, ગૌરવ સાથે કહેવું છે કે ભાવનગરની અંદર આગામી દિવસોની અંદર વધારે નવા ત્રણ થી ચાર ફાયર સ્ટેશનો થવાના છે અને અમુક ફાયર સ્ટેશનોનું કામ અત્યારે ચાલુ છે. પ્રભુદાસ તળાવનું ફાયર સ્ટેશનનું કામ ચાલુ છે. આગામી દિવસોમાં તરસમિયા, આગામી દિવસોમાં ચિત્રા, આગામી દિવસોમાં સિદ્ધસર ખાતે નવા ફાયર સ્ટેશનો થાય અને જે રીતે વિકાસ થઈ રહ્યો છે એ રીતે વિકાસને આપણે જે રીતે સેવાઓ જરૂરી છે એ સેવાઓ ઊભી કરીએ.
મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં પ્રથમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના budget પર ચર્ચા કરવામાં આવી હતી. ચર્ચા વિચારણા બાદ શિક્ષણ સમિતિનું રૂપિયા એકસો અઠ્ઠાણું કરોડનું budget સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું.
અત્યારે ભાવનગરની અંદર માન્ય અધ્યક્ષશ્રી ડ્રેનેજ વિભાગની ઓફિસ, માન્ય અધ્યક્ષશ્રી સોલિડ વેસ્ટ વિભાગની ઓફિસ, માન્ય અધ્યક્ષશ્રી પાણી માટેની ફરિયાદ માટેની અલગ ઓફિસ, આ પ્રકારની ઓફિસો અને લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે.
સ્કૂલ છે, એમની પણ જગ્યાની ફાળવણી થઈ ગઈ છે. એના માટે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત બિલ્ડિંગ બાંધવાની પણ અમારા દ્વારા દરખાસ્ત તૈયાર કરીને મોકલી આપવામાં આવેલી છે. સર્વ શિક્ષા અભિયાન દ્વારા બિલ્ડિંગ બાંધકામ થઈ જશે એટલે આપણી સ્કૂલ ત્યાં શિફ્ટ થઈ જશે. અત્યારે ભાડા ભાડામાં ચાલતી માત્ર એક એકમાત્ર સ્કૂલ છે અત્યારે આપણી, સુભાષ.
કઈ કઈ ભાડાવાળી સ્કૂલ કઈ? કઈ કઈ જગ્યાએ?
શિક્ષણ સમિતિનું budget મંજૂર થયા બાદ મહાનગરપાલિકાનું રૂપિયા બસો સત્યોતેર કરોડની પુરાણ દર્શાવતું budget સભામાં રજૂ થયું હતું. મહાનગરપાલિકાના રૂપિયા ઓગણીસો એક્યાસી કરોડના બજેટમાં સુડતાલીસ ટકા રકમ વિકાસ કામ માટે ફાળવવામાં આવી છે.